નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે ગુજરાતમાં સર્વપ્રથમ એટલે કે જે પ્રથમ છે ગુજરાતમાં તેની વાત કરીશું, જે તમને આવનારી બિન સચિવાલય, કંડક્ટર, પોલીસ કે કોઈ પણ વર્ગ ત્રણની દરેક ભરતીમાં ઉપયોગી થઈ હશે. તો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. ગુજરાત રાજ્યની સ્થાપના. તો ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? 1/5/1960, એટલે કે 1 મે 1960ના રોજ. ગુજરાતમાં સર્વપ્રથમ પંચાયત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1/4/1963, એટલે કે ગુજરાત રાજ્યની સ્થાપનાના 3 વર્ષ પછી 1963માં. ગુજરાત રાજ્યના સર્વપ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો ડૉક્ટર જીવરાજ મહેતા. ક્યારે? 1/5/1960ના રોજ. એટલે જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે તેના મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા હતા. ગુજરાત રાજ્યનું સર્વપ્રથમ પાટનગર કયું હતું? તો પહેલા પાટનગર અમદાવાદ હતું, અત્યારે હાલ ગાંધીનગર છે. ગુજરાતના સર્વપ્રથમ રાજ્યપાલ, તો ગુજરાતના સર્વપ્રથમ રાજ્યપાલ મહેંદી નવાબ જંગ, જે 1/5/1960ના રોજ. આગળ જોઈએ, ગુજરાતના સર્વપ્રથમ સ્ત્રી રાજ્યપાલ, તો ગુજરાતના સર્વપ્રથમ સ્ત્રી રાજ્યપાલ શ્રીમતી શારદા મુખર્જી, જે 1978માં બન્યા હતા. ગુજરાતમાં સર્વપ્રથમ વસ્તી ગણતરીની શરૂઆત ક્યારથી થઈ હતી? તો 1872થી શરૂઆત, 72માં શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાતનો સર્વપ્રથમ મુસ્લિમ વહીવટકર્તા કોણ હતો? તો તાતર ખાન. ગુજરાતમાં ઇલાહી સંવતની શરૂઆત ક્યારે કોણે કરી હતી? તો અકબરે કરી હતી. ગુજરાતીમાં સર્વપ્રથમ ગુજરાતી પંચાંગની શરૂઆત 1854માં થઈ હતી. ગુજરાત વિધાનસભાના સર્વપ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો કલ્યાણજી વી મહેતા, જે 1960માં વિધાનસભાના અધ્યક્ષ હતા. આગળ જોઈએ, ગુજરાતમાં સર્વપ્રથમ રાષ્ટ્રપતિ શાસનની શરૂઆત ક્યારે થઈ હતી? એટલે ક્યારે રાષ્ટ્રપતિ શાસનની શરૂઆત થઈ હતી ગુજરાતમાં? 31/5/1971ના રોજ. આગળ જોઈએ, ગુજરાતમાં સર્વપ્રથમ કાપડની મિલના સ્થાપક કોણ હતા? તો રણછોડભાઈ શેઠ, 1960માં અમદાવાદમાં. ગુજરાતમાં સર્વપ્રથમ અંગ્રેજી શાળાની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1886માં અમદાવાદમાં થઈ હતી. આગળ જોઈએ, ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસનનો અમલ કરનાર રાજ્યપાલ કોણ હતા? તો શ્રી મન્નનારાયણ, 31/5/1971ના રોજ. ગુજરાતમાં સર્વપ્રથમ ટેલિવિઝનનું પીસ કેન્દ્રની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1975માં.
આગળ જોઈએ કે ગુજરાતી સાહિત્યનું પ્રગટ થનાર સર્વપ્રથમ સામયિક બુદ્ધિપ્રકાશ, જે 1850માં. ગુજરાતી સાહિત્ય પરિષદના સ્થાપક સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? તો રણજીતરામ મહેતા 1905માં. ભારતના વડાપ્રધાન બનનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? તો મોરારજીભાઈ દેસાઈ 1977માં. ગુજરાતના સર્વપ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો શ્રીમતી આનંદીબેન પટેલ 22/5/2014ના રોજ. આગળ જોઈએ, મેગ્સેસે એવોર્ડ મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? મહિલા, ગુજરાતી મહિલા કોણ હતા? તો ઈલાબેન ભટ્ટ 1977માં. ગુજરાતમાં સર્વપ્રથમ દવાનું કારખાનાની શરૂઆત 1905માં એલેમ્બિક વડોદરામાં થઈ હતી. ગુજરાતમાં અનાથ આશ્રમની શરૂઆત કરનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? તો મહિપતરામ રૂપરામ 1802માં. અને આ મિત્રો, આ વિડીયોની પીડીએફ, એટલે કે તમને આ જો પીડીએફ સ્વરૂપે લેવા માંગતા હોય તો તમને ટેલિગ્રામ ચેનલ ઉપર આની પીડીએફ મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આગળ જોઈએ, ગુજરાતમાં કોલેજ કક્ષાનું શિક્ષણ શરૂઆત ક્યારે થઈ હતી? તો 1860માં. ગુજરાત યુનિવર્સિટીના સર્વપ્રથમ વાઇસ ચાન્સેલર કોણ હતા? તો હર્ષિત દિવેટિયા. ગુજરાતના સર્વપ્રથમ મુખ્ય સચિવ વી ઈશ્વરન, જે 1960થી 63માં બન્યા હતા. ગુજરાતમાં સર્વપ્રથમ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અધિવેશન ક્યારે મળ્યું હતું? તો 1902માં અમદાવાદ ખાતે. સાહિત્ય અકાદમી એવોર્ડ મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? તો મહાદેવભાઈ દેસાઈ, જે 1955માં મેળવ્યો હતો. ધનજી કાનજી એવોર્ડ મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? ચીમનલાલ ત્રિવેદી અને બાલમુકુંદ દવે હતા. આગળ જોઈએ મિત્રો, ભારત રત્ન મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? તો મોરારજીભાઈ દેસાઈ, જેમને 1991માં ભારત રત્ન એવોર્ડ મળ્યો હતો, સર્વપ્રથમ ગુજરાતી. ગુજરાત વિધાનસભામાં સર્વપ્રથમ અધ્યક્ષ બનનાર અંબાલાલ શાહ 1930માં. ગૌરવ પુરસ્કાર મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? તો ઉમાશંકર જોશી 1885માં અસ્વીકાર કરવામાં આવ્યો હતો, અસ્વીકાર કર્યો હતો. નર્મદ સુવર્ણચંદ્રક મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? તો સુંદરમ 1955માં યાત્રા માટે. આગળનો જોઈએ, રણજીત રામ સુવર્ણચંદ્રક મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? તો ઝવેરચંદ મેઘાણી 1928માં. લોકમાન્ય તિલક એવોર્ડ મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતા? તો પાંડુરંગ શાસ્ત્રી આઠવલે 1958માં.
આગળ જોઈએ, ગુજરાતમાં સર્વપ્રથમ કન્યા કેળવણી શાળાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી, એટલે ક્યાં કરવામાં આવી હતી? સુરતમાં. ગુજરાતી ભાષાનું સર્વપ્રથમ સ્ત્રી સામયિક સ્ત્રીબોધ 1857ના અમદાવાદમાં શરૂ થયું હતું. ગુજરાતી સાહિત્યની સર્વપ્રથમ આત્મકથા મારી હકીકત, જે નર્મદે લખી હતી. ગુજરાતનો સર્વપ્રથમ મુગલ સુબેદાર તરીકે કોણ હતો? તો મિર્ઝા અઝીઝ ડોડા. ગુજરાતી સાહિત્યનો કુમારચંદ્રક મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી કોણ હતો? હરિભાઈ દેસાઈ, જે 1944માં. ગુજરાતમાં રાઇટ ટુ રિજેક્ટનો સર્વપ્રથમ ઉપયોગ ક્યાં થયો હતો? તો સુરતમાં. ગુજરાતમાં સર્વપ્રથમ લોકયુક્તનો કાયદો 1986માં. ગુજરાતમાં સર્વપ્રથમ લોકાયત અધિકારી શ્રી ડી.એમ. શુક્લા, ગાંધીનગર, 1998. ગુજરાત વિધાનસભાની સર્વપ્રથમ ચૂંટણી યોજાઈ હતી 1962માં. ગુજરાતી સર્વપ્રથમ એન્સાઇક્લોપીડિયા બહાર પાડનાર રતનજી ફરમાજી શેઠ. ગુજરાતી ભાષાનું સર્વપ્રથમ જીવનચરિત્ર કોલંબસનો વૃત્તાંત પ્રાણલાલ મથુરદાસ હતા. ગુજરાતી ભાષાનું સર્વપ્રથમ નાટક લક્ષ્મી, જે દલપતરામ. ગુજરાતના સર્વપ્રથમ ભૂમિ સેનાપતિ રાજેન્દ્રસિંહજી. ગુજરાતમાં સર્વપ્રથમ ગોકુળિયું ગામ યોજનાની શરૂઆત કરનાર મુખ્યમંત્રી કોણ હતા? તો શ્રી કેશુભાઈ પટેલ. ઘણી પરીક્ષામાં પૂછાયેલો છે. ગુજરાતનું સર્વપ્રથમ ગોકુળિયું ગામ કયું હતું? તો રાયસણ, જિલ્લો ગાંધીનગર. ગુજરાતી સર્વપ્રથમ બોલતી ફિલ્મ નરસિંહ મહેતા. ગુજરાતની સર્વપ્રથમ રંગીન ફિલ્મ લીલુડી ધરતી. ગુજરાતના સર્વપ્રથમ મહિલા શિક્ષણ મંત્રી ઇન્દુમતીબેન શેઠ. ગુજરાતમાં સર્વપ્રથમ સફાઈ વિદ્યાલયની શરૂઆત કરનાર સાબરમતી આશ્રમ, અમદાવાદ. ગુજરાતમાં સર્વપ્રથમ બેંકની સ્થાપના બેંક ઓફ બોમ્બે, જે સર્વપ્રથમ બેંક હતી ગુજરાતની. ગુજરાતની અસ્મિતા શબ્દનો સર્વપ્રથમ ઉપયોગ કરનાર રણજીતરામ મહેતા. ગુજરાતી ભાષાનું સર્વપ્રથમ સામયિક દાંડિયો. સર્વપ્રથમ ગુજરાતી ભાષાનો શબ્દકોશ આપનાર નર્મદા શંકર દવે 1873માં. ગુજરાતમાં સર્વપ્રથમ મહિલા સ્નાતક વિદ્યાગૌરી નીલકંઠ. વિદેશમાં સર્વપ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર સર્વપ્રથમ ગુજરાતી મેડમ ભીખાઈજી કામા. ગુજરાતી સાહિત્ય પરિષદના સર્વપ્રથમ અધ્યક્ષ ગોવર્ધનરામ ત્રિપાઠી. ગુજરાતનું એકમાત્ર વર્લ્ડ હેરિટેજ સાઇટ જે હતી ચાંપાનેર.
ગુજરાત રાજ્યના સર્વપ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી કોણ હતા? તો બાબુભાઈ પટેલ, બિન કોંગ્રેસી. રણજીતરામ સુવર્ણચંદ્રક મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી સાહિત્યકાર તો હીરાબેન હતા. ગુજરાતી ભાષામાં કરુણ પ્રશસ્તિપત્ર કાવ્યના સર્વપ્રથમ રચયિતા કોણ હતા? તો દલપતરામ. સર્વપ્રથમ ગુજરાતી સમાચાર પત્ર મુંબઈ સમાચાર પત્ર હતું. ગુજરાતમાં સર્વપ્રથમ સાંજની અદાલત ઇવનિંગ કોર્ટની શરૂઆત 14/11/2006 મિર્જાપુરમાં. ગુજરાતમાં સર્વપ્રથમ ટેલિવિઝનની શરૂઆત 1975માં. ગુજરાતી સાહિત્યની સર્વપ્રથમ ગુજરાતી નવલકથા કર્ણગેલો 1866માં નંદશંકર મહેતા દ્વારા. આગળ જોઈએ, ગુજરાતી સાહિત્યમાં સર્વપ્રથમ નિબંધ કયો હતો? તો ભૂત નિબંધ, જે દલપતરામે લખ્યો હતો. ગુજરાતી સાહિત્યની સર્વપ્રથમ સામાજિક ગુજરાતી નવલકથા સાસુ વહુની લડાઈ મહિપતરામ નીલકંઠે લખી હતી. ગુજરાતી સાહિત્યમાં સર્વપ્રથમ ગુજરાતી જીવનચરિત્ર ઉત્તમ કપોળ કરસનદાસ.